સર, તમને કયો તહેવાર ગમે છે?
ઉત્તરાયણ પ્રિય તહેવાર. હવે અત્યારે પણ ઉત્તરાયણનો તહેવાર નથી મનાવી શકતા, પણ તોય કોઈક વાર ઈચ્છા થઈ જાય તો હજુ પણ કે ભાઈ ઉત્તરાયણ જેવી મજા નહીં. પબ્લિકની સાથે રહેવાનું, સવારથી ખાવા પીવાની મજા. અને એક તો ભણતા હોઈએ ત્યારે તો ખાસ કે આજે ભણવાની છુટ્ટી. સવારથી ઉઠ્યા ત્યારથી જુદું જુદું ખાવાનું અને સાંજ સુધી ચીચિયારીઓ અને મજા જ એમ. એટલે સૌથી વધારે આની અંદર મને લાગે ત્યાં સુધી આ તહેવારમાં સૌથી વધારે મજા મને આવી છે. રાત્રે ટુક્કલ બી ચડાવવાની મજા આખી જુદી છે. સ્પેશિયલ પતંગ લેવો પડે, નહીંતર તમે જોવો શું દેખાય શું કઈ રીતે ચડાવો. એટલે એ બી એક એ વખતે મજા હતી એમ ટુક્કલની બી.
સાહેબ, આપને કયો તહેવાર સૌથી વધારે ગમે છે?
ઉત્તરાયણ પ્રિય તહેવાર. હવે અત્યારે પણ ઉત્તરાયણનો તહેવાર નથી મનાવી શકતા, પણ તોય કોઈક વાર ઈચ્છા થઈ જાય તો હજુ પણ કે ભાઈ ઉત્તરાયણ જેવી મજા નહીં. પબ્લિકની સાથે રહેવાનું, સવારથી ખાવા પીવાની મજા. અને એક તો ભણતા હોઈએ ત્યારે તો ખાસ કે આજે ભણવાની છુટ્ટી. સવારથી ઉઠ્યા ત્યારથી જુદું જુદું ખાવાનું અને સાંજ સુધી ચીચિયારીઓ અને મજા જ એમ. એટલે સૌથી વધારે આની અંદર મને લાગે ત્યાં સુધી આ તહેવારમાં સૌથી વધારે મજા મને આવી છે. રાત્રે ટુક્કલ બી ચડાવવાની મજા આખી જુદી છે. સ્પેશિયલ પતંગ લેવો પડે, નહીંતર તમે જોવો શું દેખાય શું કઈ રીતે ચડાવો. એટલે એ બી એક એ વખતે મજા હતી એમ ટુક્કલની બી.
સાહેબ, તમે નાનપણમાં કઈ રમત રમતા હતા?
અમે તો પહેલાં તો બધી જુદી જુદી એક કોચમણી આવતી હતી, એ કોચમણીએ રમ્યો છું. પછી નાગોલચું રમ્યા છીએ. એટલે નાની નાની રમતો પોળમાં હું રમતો રહેતો, એટલે નાની રમતો રમ્યા છે. ક્રિકેટ પણ ખૂબ રમ્યા છે. એક બેડમિન્ટન બી મારો શોખ છે એટલે એ બી રમ્યો છું.
બાકી તો ખો ખો રમ્યા છે થોડું ઘણું, કબડ્ડી નથી રમ્યો, કારણ કે મને ટાંટિયા ખેંચવાનું ફાવતું નથી.
સર, તમારી ફેવરેટ ડીશ કઈ છે?
અત્યારે તો સીએમ બન્યા પછી તો ભોજન ઉપર આમ કંટ્રોલ, કારણ કે આખો દિવસ દોડવાનું હોય એટલે આળસ ના આવે એ પ્રકારનો અત્યારે તો ખોરાક લે. પણ આમ પણ મારા જીવન દરમિયાન શરૂઆતથી જોઈએ તો પણ બાળપણથી પણ એવું બહુ શોખ નથી કે ભાઈ આ જોઈએ, 10 દિવસ થાય એટલે બીજું વસ્તુ જોઈએ, ત્રીજી વસ્તુ, એવું નહીં. પણ સાદો ખીચડી ફેવરિટ છે મારી ડીશ અને સાદો ખોરાક અનુકૂળ વધારે એમ બહુ. પણ ભાજીપાઉં મને ભાવે એટલે ભાજીપાઉં કોક કોક દિવસ, હજુ પણ ભાજીપાઉં યાદ આવી જાય તો ખાઈ કાઢવાનું.
સર, તમને ભણવાનું ગમતું હતું?
ભણવું એટલે વાંચવાનું ઓછું ગમતું પહેલાં મને. ગણિત મારો ફેવરિટ સબ્જેક્ટ એટલે. પણ અત્યારે તો હું એવું 100% કહી શકું કે ભણવું જરૂરી છે. એટલે ભણવાનું આમ મને તો ઘણી વખત એવો વિચાર આવે છે કે આ ભણવાનું શોધ્યું કોણે, પણ ભણવું તો જરૂરી છે. ભણવા માટે એટલે આમાં શું છે કે બે વસ્તુ, જ્યારે તમારો અભ્યાસ કાળ છે એટલે કે તમારી સ્ટુડન્ટ લાઈફ છે, તે બધી જ તમારે બીજા બધા વિચારો કર્યા કરતાં ભણવા ઉપર જ ધ્યાન કેન્દ્રિત કરવું પડે. કે જ્યારે વાંચવા બેઠા હોય, રમતા હોય ત્યારે રમો ભલે, પણ જ્યારે વાંચતા હોય ત્યારે બીજે બધે ધ્યાન ના જાય એવા પ્રયત્નથી ભણીએ તો કદાચ સારું રિઝલ્ટ આવી શકે.